Rajkot માં Janmashatami મેળાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો. ચૌદમીથી અઢારમી ઓગસ્ટ સુધી જન્માષ્ટમીનો લોકમેળો યોજાશે. પાંચ દિવસમાં બાર લાખ જેટલા લોકો ઉમટવાની સંભાવના છે. મેળામાં આવતા લોકો માટે પંદર સ્થળો પર ફ્રી પાર્કિંગ ગોઠવવામાં આવ્યું છે. બે DCP સહિત ઓગણીસો એકતાળીસ પોલીસ જવાનો ખડે પગે રહેશે. યાંત્રિક રાઇડ્સની દરરોજ ચકાસણી હાથ ધરવામાં આવશે. મહત્વનું છે કે રંગીલા રાજકોટમાં દર વર્ષે યોજાતા જગપ્રસિદ્ધ લોકમેળાને શરૂ થવામાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકમેળાની તૈયારીઓને હવે આખરી ઓપ અપાઈ રહ્યો છે. ચૌદમીથી શરૂ થનારા લોકમેળાને શૌર્યનો સિંદૂર મેળો તેવું નામ આપવામાં આવ્યું છે. ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે પાંચ દિવસ દરમિયાન લોકમેળામાં બાર લાખની જનમેદની ઉમટવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. બીજી તરફ રેસકોર્સ રિંગ રોડ પર જિલ્લા પંચાયત ચોકથી બહુમાળી ભવન સુધી અને આમ્રપાલી બ્રિજથી એરપોર્ટ રોડ સુધી રસ્તો વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ મેળામાં સુરક્ષાના પગલે સોળ જેટલા વોચ ટાવર તૈયાર કરવામાં આવ્યા છે. એઆઈ ડ્રોન અને વોચ ટાવર મારફતે પોલીસ બાજ નજર રાખશે. ટ્રાફિકને નિયંત્રણ કરવા માટે અગિયારસો પોલીસ જવાનો ખડે પગે રહેશે.
આ બધા જે છે એ જે લોકમેળાની રેસકોર્સમાં ભરાવાનો છે એની આજુબાજુમાં તમામને પ્રવેશ બંધ માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે. આ સિવાય જે લોકમેળા બંદોબસ્તમાં છે એમાં ટ્રાફિકમાં કુલ એક હજાર જેટલા પોલીસ, ટીઆરબી, હોમગાર્ડનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે. વાહનો જે આવશે એની માટેના કુલ ચૌદ પાર્કિંગ પ્લોટ આજુબાજુના તૈયાર રાખવામાં આવેલા છે, જે જેમાં ટુ વ્હીલર પાર્કિંગ તેમજ ફોર વ્હીલર પાર્કિંગ કરવામાં આવનાર છે અને તે અંગે જે તે પાર્કિંગ સ્થળે પાર્કિંગના સાઇન બોર્ડ પણ મૂકવામાં આવનાર છે.
Janmashatami લોકમેળાની તૈયારીઓને આખરી ઓપ છે તે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવી રહ્યો છે. આવતીકાલથી આ લોકમેળો છે તે ખુલ્લો છે તે મૂકવામાં આવશે. રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ છે કે તેમના હસ્તે આ લોકમેળો છે તે ખુલ્લો મૂકવામાં આવશે ને આવતીકાલથી લોકો છે તે લોકમેળાની મજા છે તે માણી શકશે. ચૌદ ઓગસ્ટથી લઈ અને અઢાર ઓગસ્ટ સુધી આ જન્માષ્ટમીનો લોકમેળો છે તે યોજાશે અને તેનું નામ છે તે શૌર્યનું સિંદૂર નામ છે તે આપવામાં આવ્યું છે. ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતો આ લોકમેળો છે તે પાંચ દિવસ સુધી યોજાશે અને તેની અંદર અંદાજિત બાર લાખની જનમેદની છે તે ઉમટી પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સો કરોડ રૂપિયાનો વીમો છે તે આ લોકમેળાનો લેવામાં આવ્યો છે. એટલું જ નહીં, સાથે સાથે પંદર જેટલા સ્થળોએ નિઃશુલ્ક પાર્કિંગની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. રેસકોર્સ રિંગ રોડથી લઈ જિલ્લા પંચાયત ચોકથી બહુમાળી ભવન ચોક, પોલીસ હેડક્વાર્ટર સર્કલ અને જૂના એનસીસી ચોકથી સુધી જે વાહનોને પ્રવેશબંધી છે તે આપવામાં આવી છે. એટલું જ નહીં, સાથે સાથે આમ્રપાલી બ્રિજથી એરપોર્ટ રોડ સુધીની પ્રવેશબંધી છે તે આપવામાં આવી છે. અલગ અલગ જે રાઇડ્સ છે તેને યાંત્રિક રીતે ચકાસણી અત્યારે કરવામાં આવી રહી છે ને તમામ રાઇડ્સ છે તેમની તૈયારીઓને આખરી ઓપ છે તે આપવામાં આવી રહ્યો છે. લાઇટિંગ છે તે ફિટ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, સાથે સાથે લોકોની કેપેસિટી કેટલી છે, કેટલા લોકોને આ રાઇડની અંદર બેસાડી શકાય તે સહિતની ચકાસણી છે તે આરએનબી વિભાગ અને અલગ અલગ જે યાંત્રિક રાઇડ્સને લગતા જે વિભાગો છે તેમના દ્વારા રાઇડ્સની ચકાસણી છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. રાઇડ્સનું ટેસ્ટિંગ છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે આ પ્રકારે જે પોલીસના વોચ ટાવર છે તે તૈયાર કરવામાં આવ્યા છે. અલગ અલગ સોળ જેટલા વોચ ટાવર ઉપરથી પોલીસ દ્વારા બાજ નજર છે તે રાખવામાં આવશે. સાથે જ ટેકનોલોજીનો પણ આ લોકમેળાની અંદર ઉપયોગ છે તે કરવામાં આવ્યો છે. એઆઈ અને ડ્રોનથી જે ક્રાઉડ છે તે કંટ્રોલ કરી શકાય તે પ્રકારની વ્યવસ્થા પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્તની વાત કરવામાં આવે તો બે DCP સહિત ઓગણીસો ને એકતાલીસ જેટલા જે પોલીસ જવાનો છે તે આ લોકમેળાની અંદર પાંચ દિવસ સુધી પોલીસ ફરજ છે તે બજાવવાના છે. આરએમસી અને આરએનબી વિભાગની જે ટીમો છે, યાંત્રિક રાઇડ વિભાગ માટેનો અલગ સ્ટોલ તૈયાર કરવામાં આવ્યો છે અને યાંત્રિક રાઇડ્સ દ્વારા દરરોજ આ તમામ જે રાઇડ્સો છે તેની ચકાસણી છે તે હાથ ધરવામાં આવશે. મોટી સંખ્યામાં જ્યારે Janmashatami લોકમેળાની અંદર લોકો આ રાઇડ્સની મજા છે તે માણવાના છે ત્યારે તમામ રીતે રાજ્ય સરકારના જે નિયમો છે તેનું પાલન કરવામાં આવે અને રાઇડ્સ સંચાલકો છે તે લોકોની ખાસ સુરક્ષાને ધ્યાનમાં રાખી અને રાઇડ્સ ચલાવે તે પ્રકારની અપીલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, સાથે સાથે જ્યારે Janmashatami નો તહેવાર હોય છે ત્યારે મોટી સંખ્યામાં લોકોની ભીડ આ લોકમેળાની અંદર ઉમટી પડતી હોય છે, ત્યારે ફાયર બ્રિગેડની પણ અલગ અલગ ટીમો છે તે આ લોકમેળાની અંદર તૈનાત છે તે રાખવામાં આવશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.